પંચમહાલ જિલ્લામાં ગોધરા શહેરમાં પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી, જેમાં મોટી સંખ્યામાં ધર્મગુરુઓ તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા શહેર પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી, જેમાં બકરી ઈદમાં અનિચ્છનીય બનાવ ન બને અને ભાઈચારા વચ્ચે તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠક દરમિયાન DYSP NV Patel, DYSP BL Desai તથા એલસીબી પીઆઈ સહિત મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ તથા શુરા કમિટીના સભ્યો તથા તંજીમુલ મુસ્લિમના સભ્યો સહિત મુસ્લિમ સમાજના આગેવાનો ઇસહાક મામની, ઇદ્રીસ દરગાહી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બકરી ઈદના દિવસે ગૌવંશની કુરબાની નહીં કરવા સાથે કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં તેની કાળજી રાખવા સાથે શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવાય તેવી આશા વ્યક્ત કરી હતી.
પંચમહાલ પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબ, ડીવાયએસપી ગોધરા ડિવિઝન NV Patel તથા એલઆઈબી શાખાના અધિકારીઓ સાથે આજે આગામી બકરી ઈદના તહેવાર નિમિત્તે ગોધરાના મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુઓ અને આ મુસ્લિમ આગેવાનો સાથે શાંતિપૂર્ણ અને સૌહાર્દથી તહેવાર ઉજવાય અને જે કાયદાથી કરવામાં આવેલ છે એનું પાલન થાય તે માટેની એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સૌ ધાર્મિક ગુરુ અને આગેવાનો દ્વારા પણ આ તહેવાર શાંતિથી ઉજવાય એના માટે તેઓએ પ્રતિસાદ આપેલ છે અને શાંતિપૂર્ણ રીતે મિટિંગ પૂર્ણ કરેલ.